પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા દેવભૂમિ દ્વારકા જિલ્લાના નંદાણા ગામથી જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં આવી વસવાટ કરતા પરિવારનો માળો વિખાયો છે. ભવનાથ વિસ્તારમાં પતિ રાજેશ ચાવડા સાથે રહેતી પત્ની મધુબેનને પોતાની દીકરીના ભણતરની ચિંતા હતી, ત્યારે દીકરીના ભણતર બાબતે પતિ પત્ની વચ્ચે માથાકૂટ થઈ હતી. આ દરમિયાન ઉશ્કેરાયેલા પતિએ પત્ની ઉપર હુમલો કર્યો હતો, જેમાં પતિએ પત્નીને ઢીકાપાટું અને પેટમાં લાતો મારતા પત્નીને હોસ્પિટલ લઈ ગયા બાદ તેણીનું મૃત્યુ થયું હતું. અગાઉ પણ પતિ રાજેશને પોતાની પત્ની સાથે માથાકૂટ થતા બંને અલગ અલગ રહેવા લાગ્યા હતા. જોકે સમાજના આગેવાનોએ બંને વચ્ચે સમાધાન કરાવતા તેઓએ ફરી સાથે રહી પોતાનો સંસાર ચલાવવાનું નક્કી કર્યું હતું, પરંતુ બંને વચ્ચે થયેલા ઝઘડામાં સંસાર ચાલ્યો નહીં અને હાલ પોતાની દીકરી માતા વિનાની નોંધારી બની ગઈ છે. સમગ્ર મામલે ભવનાથ પોલીસે હત્યારા પતિ રાજેશ ચાવડાની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભવનાથમાં જે ઘટના બની તેમાં રાજેશભાઈ દેશુભાઈ ચાવડા, જે મૂળ નંદાણાના વતની હોય અને છેલ્લા વીસેક દિવસથી ભવનાથ વિસ્તારમાં રોજગાર અર્થે આવેલા હોય, આ રાત્રિના સમય દરમિયાન પોતાની દીકરી કૃપાલીના ભણતર બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં આ આરોપી છે રાજેશભાઈ, તેને પોતાની પત્ની મલુબેનને લાત વડે માર મારતા તેના શરીરના વાઇટલ પાર્ટ, જેમાં ખાસ કરીને ફેફસા, બરોળ અને માથાના ભાગે વાગતા હેમરેજ થઈ જતા તેઓ મરણ ગયેલા છે. આ બાબતે ભવનાથ પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. આ આરોપી છે તેને એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા રાઉન્ડ અપ કરતા આજરોજ ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે હત્યાના ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે.